બોલો અતુલભાઈ, કેમ છો? મજામાં? સરસ સરસ. શું ચાલે છે આજકાલ? તો બડી ધમાધમ ચાલે છે તમારે.
બસ રેડી છે સાહેબ.
એમ ને? સરસ સરસ. શેનો ધંધો કરો છો અત્યારે?
2-3 મહિના ધંધા કરું.
બરાબર. તો એ મતલબ કે અત્યારે ખાસ ફોકસ?
ખેતીવાડી, પશુપાલનનો, બજારનો ધંધો.
રાઈટ. રાઈટ. હવે મતલબ કે જે પ્રમાણે ધંધો કરો છો અત્યારે, ખેતીવાડી તો કેવી છે? કેવી છે પાણી વાણી?
સારું સારું ચાલે.
બરાબર. અને પશુપાલનમાં?
પાલનમાં સારું.
બરાબર. અને બીજું શેનો ધંધો કીધું તમે?
એગ્રોનું.
એગ્રોનો, સરસ. હવે એમાં કેવું છે કે આજની જે એકચ્યુઅલી તો કેવું છે, મારે તો નીકળવાનું હતું પણ અચાનક તમે ભેટી ગયા, અરે મળી ગયા, રાઈટ કે નહીં? મતલબ એ તમારે સમજી લેવાનો, મતલબ મળ્યા, મતલબ ભેટી ગયા, બોલી ગયું મારાથી, રાઈટ? અમે મળી ગયા એ રીતે અમારી નોર્મલ વાતચીત થાય છે રસ્તા ઉપર કે ચાની કેટલી ઉપર, ભાઈ આવો બેઠા, ચા બા પીધી અને અમારી વાત તો સીધો ચાલુ થઈ છે, રાઈટ છે? હવે તમારી મુદ્દાની વાત મતલબ કે આપણે ચાલુ કરવાની છે. આ અમારું ઇન્ટ્રોડ્યુશન થઈ ગયું, સમજી લો, રાઈટ કે નહીં? અમારા એ શું કરે છે એ મેં સમજી લીધું. હવે એમને મારે prospecting કરવાનું ચાલુ કરવાનું છે એમના જોડે, ખબર પડી ને? આ એગ્રોના વ્યક્તિ છે, એગ્રો એટલે ખેતીવાડીના વ્યક્તિ છે, એટલે મારે એમના જોડે હવે prospecting ચાલુ કરવાની છે, એટલે હું ચાલુ કરીશ, રાઈટ? હવે એગ્રોની અંદર કઈ કઈ પ્રોડક્ટ તમે દુકાનમાં રાખો છો?
ઘણી બધી પેસ્ટિસાઇડ દવાઓ આવે, ખાતર આવે.
બરાબર છે. હવે માની લો કે મારે સારામાં સારી દવા વાપરવી હોય ખેતીવાડીની અંદર, તો કઈ દવા?
એટલે અલગ અલગ વાઇઝ હોય ને, મતલબ મેલો, મચ્છી, વિકાસની ઘણી બધી અલગ અલગ.
હા, એટલે મારે વિકાસ માટે જોઈએ મતલબ.
તો એના માટે ઘણા ઘણા બધા કન્ટેનરો અલગ અલગ કંપનીના આવતા હોય.
બરાબર. તમારી દ્રષ્ટિએ સારામાં સારી કઈ?
અલગ અલગ કંપનીની આવતી હોય છે. એક શ્રીનાથ સીડ્સની આવે, વિંચીવીની બહુ બેસ્ટ પ્રોડક્ટ આવે.
બરાબર. એની કેટલી કિંમત?
100 ગ્રામના મિનિમમ 1100 રૂપિયા.
100 ગ્રામના 1100 રૂપિયા. કેટલી જગ્યામાં ચાલે?
12 પંપ થાય એટલે મિનિમમ 3 વીઘા, 3, 3.25 વીઘાની અંદર જાય.
બરાબર. હવે એ મતલબ કે તો આમ તો શું કહેવાય કે ઝેરી દવા જ કહેવાય કે આમ તો?
નો, એ ઓર્ગોનિક ટાઈપની આવે છે, પેસ્ટિસાઇડમાં નથી હોતી.
તો બરાબર, પેસ્ટિસાઇડમાં નહીં. સરસ. ઓકે. હવે એક્ઝેક્ટલી કેવું છે કે અતુલભાઈ, હું બી એક્ઝેક્ટલી એગ્રો સાથે હું બી જોડાયેલો છું, ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી. અને એગ્રોના સાથે સાથે મારા સાથે બી ઘણા બધા બીજા બી ધંધા સાથે હું બી કનેક્ટેડ છું. પણ મેં તમને એટલા માટે પૂછ્યું કે મતલબ કે અમારા જોડે બી જેમ તમે વાતચીત કરી કે ભાઈ પેસ્ટિસાઇડ અલગ અલગ છે, એમાં અમારા સાથે બી પેસ્ટિસાઇડ છે, પણ અમારા જોડે ઓર્ગેનિક જ છે, રાઈટ છે? પણ અમારે કેવું છે કે જેટલી બી અમારા જોડે જેટલી પ્રોડક્ટ છે એ અલગ અલગ વસ્તુ છે, મતલબ કે ગ્રોથ માટેની બી છે, સ્ટીકર માટેની બી છે, અને સાથે સાથે શું કહેવાય કોઈ બીમારી આવી જાય એના મચ્છી માટે, મોલા માટે, એ બધા માટે બી છે, રાઈટ છે?
તો મેન વસ્તુ એ છે કે આ બધી વસ્તુઓ જે તમે મતલબ ત્યાંથી લો છો, તો એના માટે શું પ્રોસેસ હોય છે? મતલબ હોલસેલ ભાવમાં લો તો કેટલો ડિસ્કાઉન્ટ, કેટલો ડિસ્કાઉન્ટ હોય?
30થી 40%, 40-50%, અમુક અલગ અલગ ટકાવારી હોય. અમુક પ્રોડક્ટની અંદર 50% હોય, અમુક 30%. સરેરાશનો નિયમ 30થી 40% રહે.
30થી 40%. સરસ. હવે એનું એ 30થી 40% અમે અમારી સાથે તમે કદાચ આ ધંધામાં અમારા સાથે કનેક્ટ થાઓ, રાઈટ છે, તો અમે તમને 30થી 40% પ્લસ 12% અમે તમને એક્સ્ટ્રા, એટલે અમારો 50% સમથિંગ થાય. પણ એના માટે કેવું છે કે એક વખત અમારે વેચવા માટે નહીં આપવી, પણ તમારા ખેતરમાં અમારે તમને આપવાની છે તમારે વાપરવા માટે.
બરાબર, તો હું ડેમો કરી લઉં મારા ખેતરમાં.
કારણ કે એમાં કેવું છે કે વેપાર તો પછીની વાત છે, પહેલે ઇસ્તેમાલ કરો ફિર વિશ્વાસ કરો, રાઈટ કે નહીં?
વિશ્વાસ કરો.
તો એ પ્રમાણે પ્રોડક્ટ છે. અત્યારે હાલમાં શું વાવેતર કરેલું છે?
અત્યારે તો એરંડાનું છે, ઘઉં.
બરાબર, એરંડા અને ઘઉં. ઓકે, હવે એની અંદર તમે ઘઉંની અંદર વાપરતા છો તો તમે આમ જનરલી કઈ વાપરો છો?
અત્યારે તો ડીએપી, મોસ્ટ ઓફ તો ડીએપી ખાતર જ હતા અને પછી રાસાયણિક ખાતર આવતો, યુરિયા.
પણ હું એમ કહું કે એ બધા રોગોથી, જો કે તમે આ લાઈનમાં છો એટલે તમને સારી રીતે તમે વાકેફ હશો, તમે જાણતા પણ હશો કે આ બધી દવાઓથી નુકસાન થાય છે આપણા શરીરને, રાઈટ?
સાચું.
પણ યુરિયા અને ડીએપીની જગ્યાએ તમારે કમસે કમ પોતાના ઘરમાં જે ખાવા માટે છે એ તમે ઓર્ગેનિક અમારી એક વખત તમે યુઝ કરો, રાઈટ? તમે અમે બજારમાં પૈસા આપીને જ લાવશો, એક વખત ખાલી આપણી પ્રોડક્ટનો ઇસ્તેમાલ કરો, પછી તમને અનુકૂળ આવે તો પછી તમે પાવરફુલ ધંધો પણ કરી શકો છો.
ઉત્પાદનમાં ઘટાવે તો?
હા,
ઉત્પાદનની અંદર ઘટાવે તો?
ના, ઉત્પાદનમાં ઘટની વાત તમારી વસ્તુ બિલકુલ સત્ય છે, પણ તમે જેમ કે તમે શરૂઆતના સમયમાં નાખો છો તો થોડોક બંધ નહીં કરી દેવાનો, હા, પણ થોડુંક એ બી નાખવાનું અને બાકીની અમારે નાખવાનું. કારણ કે પહેલામાં એમાં કેવું છે કે આ તમારે જે ખાતર રેગ્યુલર વાપરતા હોય એટલે જમીન એક પ્રકારની જેમ વ્યસની વ્યક્તિ હોય, રોજ મિરાજ ખાતો હોય અથવા કોઈ બી પ્રકારનું વ્યસન હોય તો જમીનમાં એક પ્રકારનું વ્યસન હોય. પણ માની લો કે તમારો બી વાપરો એ તમારી ક્વોન્ટિટી 25-50% કરી નાખવાની અને અમારું વાપરવાનું. એટલે પછી આમાં કેવું છે કે હું તમને ઘટ માટે નહીં, હું તમારા સેહત માટે તમને આપું છું. ખબર પડી કે ના પડી? કે આપણને રોગ ના થાય, આપણી જમીન સુધરે એના માટે તમને આપું છું. અને મેન વસ્તુ એ છે કે પ્રોડક્ટ તો એક માધ્યમ છે, પણ સાથે સાથે તમને આ ધંધામાં બહુ મોટો ગ્રોથ થઈ શકે છે. કેમ કે મારે એવું કહેવું ના જોઈએ, પણ મને ખબર છે કે આજે એગ્રોના ધંધામાં બહુ મોટો કોમ્પિટિશન ચાલે છે, રાઈટ છે?
સાચી વાત, સાચું
એ આજે જેમ જેટલો ધંધો આજે છે એ કાલે એટલો નહીં રહેવાનો, કાલે એનાથી ઓછો થશે, અને કાલે જેટલો થશે એના કરતાં બીજા નવા બે વેપારીઓ આવશે એટલે એનાથી ધંધો ઓછો થશે.
સાચું. ઓછો થાય.
તો આવનાર સમયમાં ધંધો ઘટવાના ચાન્સ છે, પણ આપણા જોડે જે સિસ્ટમ છે એનાથી ધંધો ઘટે નહીં, વધે. બીજું કે આજે એગ્રોના ધંધામાં સર્ટિફિકેશન, ગવર્મેન્ટની જે રિસ્પોન્સિબિલિટીઓ એ બહુ વધારે થઈ ગઈ છે, એના કારણે બી કદાચ તમને નાની મોટી તકલીફો નડતી હશે, રાઈટ કે નહીં?
સાચું, સાચી વાત છે.
કારણ કે એના નિયમો અત્યારે મોટા ભાગના કડક થયા જ છે, તમે પેપરમાં રોજ જોતા બી હશો એ પ્રમાણે.
રાઈટ કે નહીં?
પેસ્ટિસાઇડ દવાની અંદર ઘણી બધી સરકારે પેસ્ટિસાઇડ દવાઓને પણ બેન મારી છે અત્યારે.
હા, એટલે મૂળ કહેવાનો મતલબ હવે સરકારે એ બધું બંધ કરે એટલે મૂળ આ ધંધાનો મતલબ કે આમ શું કહેવાય કે ડીગ્રોથ ચાલુ થાય. બંધ થાય તો આપણો ધંધો એ જ લઈને બેઠા તો આપણને નુકસાન પડે, રાઈટ છે?
સાચું.
બીજું કે તમે ડિસ્ટ્રીબ્યુટરશીપ તો તમે એની લીધેલી હોય કે સાથે સાથે અમારા જોડે જે પ્રોડક્ટ છે, તો અમારા જોડે આજે 200 પ્રોડક્ટ છે, રાઈટ છે? તમારા ઘરમાં કોઈ વસ્તુ વપરાતી હોય આજે, જેમ કે સાબુ, શેમ્પુ, તેલ, ટૂથપેસ્ટ, એ તમે ક્યાંથી લાવો છો?
બજારમાંથી.
કયા ભાવમાં લાવો છો?
તો બધું એમઆરપી ભાવે આવે ને.
બરાબર, એમઆરપી. પણ હું એ બી વસ્તુ તમારે જેટલી જોઈએ, આમ હોલસેલમાં લેવા જાઓ તો તમારે ક્વોન્ટિટીમાં લેવું પડે બજારમાં માલ, પણ હું તમને એ જ પ્રોડક્ટ તમને હોલસેલ ભાવમાં અપાવું તો ભલે એક લેવી હોય કે ચાર લેવી હોય, જેટલી બી ક્વોન્ટિટીમાં લેવી હોય, 10%થી 40% ડિસ્કાઉન્ટમાં તો.
એના માટે શું કરવું પડે?
કશું જ નહીં, ખાલી સિમ્પલ એક વખત આપણે બેસી. અત્યારે મારી જોડે થોડો ટાઈમ નથી, પણ આપણે એક કલાક જેવો ટાઈમ લઈને બેસીએ એના માટે, કલાક દોઢ કલાકનો. યા તો પછી એક કામ કરો, આખા પ્રોજેક્ટને સારી રીતે સમજવું હોય તો મારા એક સાહેબ છે, એ કાલ કન્ફર્મ નથી કાલ માટે, બાકી પરમ દિવસે કન્ફર્મ મળશે મને. અહીંયા આવવાના છે, એટલે સાહેબ જો અહીંયા આવે ને તો આપણે સાહેબને હું વાતચીત કરીશ, તો મુલાકાત કરે તો આપણો પૂરો પ્રોજેક્ટ એકદમ A to Z માહિતી આપણને પૂરેપૂરી મળશે.
તો એના માટે તો પણ દિવસે તો મારી પાસે ટાઈમ નહીં હોય સર.
એની અંદર કેવું છે કે બે વસ્તુ છે, તમે બે રીતે સમજી શકો છો. એક તો તમે કિતાબી જ્ઞાન, મતલબ કે બુક વાંચીને બી સમજી શકો, પણ બુક વાંચવાથી કરતા એમને સાંભળશો તો આ એક દિવસનો વાત નથી, આ લાઈફ ટાઈમ માટેનો છે, રાઈટ છે? હા, એવું હોય તો જેમ કે બપોરનો 2 કલાકનો ટાઈમ છે, જે તમે જમવાનો ટાઈમ હોય એ સમય કલાકની જગ્યાએ દોઢ કલાક કાઢી નાખવાનો, શું વાંધો છે?
ચાલે.
ચાલે? હા, તો એ કાલે સેટ થતું હોય તો કાલે, નકર પરમ દિવસે ફાઇનલ કરીએ. જો રાતમાં સેટ થાય, સાંજે કેટલા વાગે ફ્રી થાઓ?
સાંજે 6 વાગ્યા પછી.
અને રજા કયા દિવસે હોય તમારે?
રવિવારની રજા આખો દિવસ.
તો આપણે સારામાં સારું એક કામ કરીએ, રવિવારના દિવસે અમે મારે કામ જ છે ડીસા, અને આપણે એક કામ કરીએ તો પછી મારે અહીંયા થઈને જ નીકળવાનું હોય એટલે આપણે બે જોડે જઈશું ડીસા. સાહેબે ડીસામાં એમનો સારો એક પ્રોગ્રામ છે, ઘણા બધા ખેડૂત મિત્રો બી આવવાના છે, એટલે આખો પ્રોજેક્ટ ત્યાં બતાવવાના છે. તો સાથે સાથે તમે પણ સમજી લઈશું અને હું પણ, મારે બી કામ છે, એટલે ભેગું ભેગું થઈ જશે. તો આપણે રવિવારે ફાઇનલ ડન કરીએ, બરાબર?
ઓકે, શ્યોર.
ચલો તો મળીએ પછી સોમવાર, અરે રવિવારે final.
Okay.
Okay, thank you.